હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. સરસ મેળો એટલે સખી બહેનોની ઉત્પાદિત ચીજવસ્તુઓનું વેચાણ અને પ્રદર્શનનો મેળો, જે ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની, ગ્રામ વિકાસ વિભાગ, ગાંધીનગર દ્વારા આ વખતે સાળંગપુર ધામ ખાતે યોજવામાં આવેલ. આ મેળામાં ઓર્ગેનિક પ્રોડક્ટે ધૂમ મચાવી હતી. આવો જાણીએ આ સખી બહેનોનો અભિપ્રાયો.
મારું નામ રેખાબેન રમેશભાઈ વિરાણી, ગામ રણિયાળા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. અમે 6 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરવી છીએ અને શ્રી કૃષ્ણ સ્વસહાય જૂથમાં હું જોડાણેલી છું અને આ બધી અમારી પ્રોડક્ટ છે મરસું, હળદર, ઝાર, ચણા, મગ, આ બધી પ્રોડક્ટ અમે ગાયનું ઘી, આ બધાનું અમે સેલિંગ કરવી છીએ. અને મહિલાને એક એવું કહેવા માગું છું કે આપણે નિર્ભર આપણા પગ ઉપર પગભર થઈ શકવી એવી આપણને આ બધી સહાય મળે છે આપણને ગાંધીનગર આપણે ભૂપેન્દ્રભાઈ પટેલ થકી. તો આપણે આ હું ભૂપેન્દ્રભાઈ પટેલને આભારી છું અને આવા આવા સરસ મેળામાં અમને ઘણું વેચાણનું અમને ઓલું મળે છે.